શહેરીજનોને સુરત મહાનગર જેવી રીતે વિકસિત થઈ રહ્યું છે યાતાયાત માટે બુલેટ ટ્રેનની સુવિધા સરકાર ઝડપભેર પૂર્ણ કરી રહી છે મેટ્રો ટ્રેન પણ ઝડપભેર કાર્યવાહી થઈ રહી છે અનેક પ્રકારની ટ્રેનોમાં સુવિધા આપવામાં આવી રહી છે ગુજરાતની બહાર જવું હોય તો ડોમેસ્ટિક એરપોર્ટ હતું હવે ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ બની ગયું છે દેશ અને દુનિયામાં જઈ શકાય એ કનેક્ટિવિટી સુરતને મળી છે એરપોર્ટના માધ્યમથી સાથે સાથે જે ગુજરાત સરકારની બસ છે એવા લગભગ દરરોજ પચીસ લાખ મુસાફરો મુસાફરી કરે છે એ જ રીતે મહાનગરમાં પણ બીઆરટીએસ સિટી લિંક દ્વારા શહેરનો ચારે બાજુ જે વિકાસ છે એ વિકાસમાં લોકોને એના ફળ ચાખવા મળે એક સામાન્ય પરિવાર ગરીબ પરિવાર આવાસમાં રહેતું હોય ત્યારે એના ઘર આંગણેથી બસ ઉપડે તો એને સુરતમાં કોઈ પણ કોણે ઝડપભેર જઈ શકે એના માટેની આજની સુવિધા સુરત મહાનગરે ઉપલબ્ધ કરી છે ત્યારે આ બીઆરટીએસના ચેરમેન શ્રી ખૂબ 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 નિર્ણય લીધો કાર્યવાહી કરી એમને અભિનંદન પાઠવું છું એમના કામને બિરદાવું છું અને ઝડપથી આપ જોઈ શકો છો કે આજે એક બસ નો શુભારંભ થયો છે આ નવા વિસ્તારને મહાનગરોમાં એક બીજા વિસ્તારને જોડતો આ બસ એ આપણે સૌને એક ટાટડે માનવાનો પ્રયત્ન થઈ રહ્યો છે ત્યારે આપ સર્વેને